આજે અમે તમને એવા વ્યક્તિ વિશે જણાવવાના છીએ જેણે ત્રણ વાર નાની બાળકીઓ પર દુષ્કર્મ કર્યા છતાં મધ્યપ્રદેશની સરકારે તેની મોતની સજા રદ કરી. આ વાત મધ્યપ્રદેશના રમેશસિંહને છે, જેને ત્રણ વાર ત્રણ બાળકીઓ પર દુષ્કર્મ કર્યું છતાં તેની મોતની સજા રદ કરવામાં આવી. આરોપી રમેશ સિંહનો સગીરો સામેના ગુનાઓનો ભયાનક ઇતિહાસ છે, પરંતુ કોર્ટ દ્વારા તેને વારંવાર નિર્દોષ જાહેર કરવામાં આવ્યો હતો. ઓલૈકલાના ડાબરીપુરાના રહેવાસી રમેશ સિંહે બે હજાર ત્રણમાં શાજાપુર જિલ્લાના મુબારિકપુર ગામમાં પાંચ વર્ષની બાળકી પર બળાત્કાર કર્યો હતો. તેને દોષિત ઠેરવવામાં આવ્યો હતો અને દસ વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી. પરંતુ બે હજાર તેરમાં સજા ભોગવ્યા પછી અને મુક્ત થયા પછી તેણે ફરીથી હુમલો કર્યો. બે હજાર ચૌદમાં તેણે અષ્ટા સિહોરમાં આઠ વર્ષની બાળકીનું અપહરણ કરીને તેના પર નિર્દયતાથી બળાત્કાર ગુજાર્યો હતો. આ વખતે નીચલી કોર્ટે તેને મૃત્યુદંડની સજા ફટકારી. બે હજાર ઓગણીસમાં હાઈકોર્ટે ટેકનિકલ આધારો પર ચુકાદો ઉલટાવી દીધો, જેમાં કહેવામાં આવ્યું કે ઓળખ પરેડ દરમિયાન પીડિતાના પિતા હાજર હતા. આ નિર્ણયથી રમેશને મુક્ત થવાનો બીજો મોકો મળ્યો. બીજા એક માસૂમ બાળકી તેની કિંમત ચૂકવી. આઠ ફેબ્રુઆરીએ ફરી કર્યો દુષ્કર્મ. એકથી બે ફેબ્રુઆરીની રાત્રે નરસિંહગઢમાં એક અગિયાર વર્ષની મૂક બધિર છોકરી તેના ઘરેથી ગુમ થઈ ગઈ. બીજા દિવસે સવારે તે ઝાડીઓમાંથી મળી આવી. તેના શરીર પર ગંભીર ઈજાઓ હતી. તબીબી તપાસમાં હુમલાની પુષ્ટિ થઈ. તેની હાલત વધુ ખરાબ થતાં તેને તાત્કાલિક ભોપાલની હમીદિયા હોસ્પિટલમાં લઈ જવામાં આવી, જ્યાં આઠ ફેબ્રુઆરીએ તેનું મૃત્યુ થયું. છેતાલીસ સ્થળોએ લગાવેલા એકસો છત્રીસ કેમેરાના સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી હતી. લાલ શાલ અને વાદળી કાળા સ્પોર્ટ્સ શૂઝ પહેરેલા એક શંકાસ્પદ વ્યક્તિને ગુનાના સ્થળ નજીક ફરતો જોવા મળ્યો હતો અને બાદમાં તેની ઓળખ રમેશ સિંહ તરીકે થઈ હતી. એક ઓટો ડ્રાઈવરે પુષ્ટિ આપી હતી કે તે કુરાવરથી નરસિંહગઢ ગયો હતો. તેના ભાગી ગયા પછી પોલીસે તેને પ્રયાગરાજ સુધી શોધી કાઢ્યો, જ્યાં તે મહાકુંભ સ્નાન માટે ગયો હતો. અંતે તે જયપુર જતી ટ્રેનમાં પકડાઈ ગયો. હવે જોવાનું રહેશે કે આ વખતે પણ સરકાર તેને સજા આપશે કે પહેલાની જેમ મોતની સજા રદ કરશે. અત્યારે ભારતમાં આવા ઘણા રેપ કેસ થઈ રહ્યા છે, છતાં સરકાર દ્વારા કોઈ પગલાં ઉઠાવવામાં આવતા નથી. થોડા દિવસ માટે જેલમાં પૂરે છે, પછી તેમને છોડી મૂકે છે.